પહેલું સુખ તે જાતે નર્યાના સૂત્ર સાકાર થાય, લોકો તંદુરસ્તી માટે જાગૃત થાય અને કિડનીના રોગોની જાગૃતિ આવે તે માટે પાટણ શહેરમાં આજે 1, 3, 5 અને 11 કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધુ સ્પર્ધકોએ વિવિધ કેટેગરીમાં ભાગ લીધો હતો અને મહેમાનોના હસ્તે વિજેતાઓને રોકડ સન્માનપત્ર અને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. પાટણ શહેરમાં આસ્થા કિડની હોસ્પિટલ પાટણ દ્વારા આયોજિત અને જીમખાના પાટણ સરદાર પટેલ સંકુલ youth hostel Patan women cycling club doctors association Patan rotary અને રોટરી ક્લબ પાટણ સહિતની સંસ્થાઓના સહયોગથી પાટણ શહેરમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1, 3, 5 અને 11 કિલોમીટર સુધીની મેરેથોન દોડ યોજાઈ હતી. આ મેરેથોન દોડમાં 700થી વધુ ભાઈઓ અને બહેનો, બાળકો, વિદ્યાર્થીઓ સહિત સિનિયર સિટીઝન્સ જોડાયા હતા. મેરેથોન દોડ પૂર્ણ કરી જીમખાના પરત આવેલ દોડવીરોએ ગોતીલો ગીત પર ડાન્સ રજૂ કરી મનોરંજનની સાથે પોતાનો થાક હળવો કરવાના પ્રયત્ન કર્યા હતા. ત્યારબાદ સન્માન સમારોહ અને ઇનામ વિતરણ સમારોહ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ 3 નંબરના વિજેતા બનનારને રોકડ પુરસ્કાર અને સ્મૃતિચિહ્ન મહેમાનોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ મેરેથોન દોડમાં ભાઈઓ અને બહેનોમાં બંનેમાં મહત્તમ પુરસ્કાર રૂપિયા 11,000 આપવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડ પાટણ જીમખાનાથી શરૂ થઈ હતી, જે અલગ અલગ દોડમાં અલગ અલગ વિસ્તારમાં મેરેથોન દોડમાં પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, કલેક્ટર અરવિંદભાઈ વિજયન, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, બેબા શેઠ, મનોજભાઈ પટેલ, ડોક્ટર સુરેશભાઈ ઠક્કર, નારણભાઈ ઠક્કર ઉપસ્થિત રહી મેરેથોન દોડમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમ પૂર્વે આરોગ્યલક્ષી પ્રશ્નોત્તરી યોજી આરોગ્ય અંગે લોકો જાગૃત થાય તેવા પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજક એવા ડોક્ટર સુરેશભાઈ ઠક્કરે જણાવ્યું કે પાટણમાં થયેલી પ્રથમ વખતની મેરેથોન દોડમાં અભૂતપૂર્વ સફળતા મળી હોવાનું જણાવી લોકોમાં કિડનીના રોગો સહિત આરોગ્યલક્ષી જાગૃતિ આવે તેવા શુભ આશયથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
અમે શરૂઆતમાં એવું વિચાર્યું હતું કે 500 ડેલિગેટ સુધી આપણે આયોજન કરીશું, પણ 750 to 800 સુધીના પાર્ટિસિપન્ટ આવ્યા અને એ પણ બહુ દૂર દૂરથી, અમદાવાદ, બરોડા, ઇવન બોટાદ સુધીના લોકો આમાં જોડાયા છે. એ જાણીને મને બહુ જ ખુશી થઈ અને આજના આયોજનની સક્સેસ પછી મને એવું થયું કે પાટણની જનતા માટે આ ઇવેન્ટ આપણે બીજા વર્ષે કેમ ન કરીએ? આ ઇવેન્ટમાં 750 to 800 લોકો જોડાયા અને 12 વર્ષથી મોડી અને 85 યર્સ સુધીના લોકો જોડાયા છે. આ ઉદ્દેશ એક જ હતો કે પહેલાં મને એવું થયું કે અમદાવાદના માં જ મેરેથોન થાય છે અને અમદાવાદના જ લોકોને લાભ મળે છે, તો આપણી પાટણની જનતાને આ લાભ કેમ ના મળે? એ વિચાર આવ્યો અને મિત્રો સામે આ વિચાર મૂક્યો અને બધાએ આ કામને પોતાનું કામ છે એ રીતે ઉપાડી લીધું અને જેથી કરીને અમે આ પ્રોગ્રામ કરી શક્યા.